છોટાઉદેપુર ખાતે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની કારોબારી સભા શ્રી પીએમ શ્રી તાલુકા શાળા નંબર 1, છોટાઉદેપુર ખાતે મળી હતી, જેમાં સંગઠનની એકતા અને સંવર્ધન માટે સતત કાર્યશીલ તેમજ શિક્ષકોના હક અને અધિકાર માટે અગ્રેસર રહેનાર જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના તત્કાલીન સમયના પૂર્વ પ્રમુખ શ્રી રમણભાઈ રાઠવાની કામગીરીની નોંધ લઈ છોટાઉદેપુર જિલ્લાના રાજ્ય સંઘના પદનામિત હોદ્દેદાર તરીકે સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ કારોબારી સભામાં જિલ્લામાંથી ખૂબ મોટી સંખ્યામાં શિક્ષકો તેમજ તાલુકા અને જિલ્લા સંઘના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સંગઠનમાં પુનઃ શ્રી રમણભાઈ રાઠવાની વરણી થતા જિલ્લાના શિક્ષકોમાં ખુશીની લહેર વ્યાપી છે.